નમસ્કાર, હું છું તુલસી સલખણા, આપ જોઈ રહ્યા છો Drashtikonnews Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ગુજરાતના અરવલ્લી જિલ્લાના બાયડા તાલુકાના વાત્રકમાં રહેતા નિશાબેન પટેલ આજે એક એવું નામ છે જે ગામની દરેક મહિલા માટે પ્રેરણારૂપ બની રહ્યું છે. દેશના વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના અભિયાનને સાર્થક કરતા શિવશક્તિ સખી મંડળીના સક્રિય સભ્ય નિશાબેન પટેલ પોતાના ઘરેથી જ ફેબ્રિક જ્વેલરી અને હેન્ડમેડ બંગડીઓની એવી અદ્ભુત કલાકૃતિ બનાવે છે, જોતા જ નજર અટકી જાય. રંગબેરંગી ફેબ્રિકના ટુકડા, મણકા, દોરી અને થોડી કલ્પનાશીલ, બસ આટલું જ નિશાબેનનું સાધન. અને આ જ સાધનથી તેઓ આજે પોતાના શોખને કમાણીનો મજબૂત આધાર બનાવી ચૂક્યા છે. આજે નિશાબેન ઘર આંગણે બેઠા બેઠા આકર્ષક ફેબ્રિક જ્વેલરી, હેન્ડમેડ બંગડીઓ, બુટ્ટી, નેકલેસ સેટ તેમજ અવનવી ડિઝાઇનની જ્વેલરી બનાવીને ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે વેચાણ કરી રહ્યા છે. તેમની આ કલાત્મક હુનર આજે તેમના પરિવારની આર્થિક પ્રગતિનું મજબૂત આધારસ્તંભ બની છે. ગુજરાત સરકાર અને ગ્રામ વિકાસ એજન્સીઓ દ્વારા છેવાડાના ગામો સુધી પહોંચીને મહિલાઓને તાલીમ, બજાર અને બેંક લિંકેજની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ પ્રયાસોનું પરિણામ આજે આપણી સામે નિશાબેન જેવી હજારો મહિલા આર્થિક અને સામાજિક રીતે મજબૂત બની અને પોતાના પરિવાર તેમજ સમાજને ગૌરવ અપાવી રહી છે.
મારું નામ નિશા પટેલ છે. હું વાત્રક ગામની રહેવાસી છું અને શિવ શક્તિ સખી મંડળ એ મારા સખી મંડળનું નામ છે. હું છ મહિનાથી ફેબ્રિક જ્વેલરી અને હેન્ડમેડ બંગડીનું કામ કરું છું. શિવ શક્તિ સખી મંડળમાં અમે બાર બહેનો જોડાયેલી છે અને અમે આ કામ કરીને અમારો રોજગાર મેળવીએ છીએ. આ સખી મંડળની સહાય અમને ગુજરાત સરકાર દ્વારા મળે છે, તો અમે એમનો સરકારનો આભાર માનીએ છીએ.
જયેશ પટેલ, Drashtikonnews, Malpur, Aravalli.